અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના વાતાવરણમાં આવ્યો પલટો. માલપુરના સજ્જનપુરા કંપા વિસ્તારમાં ધીમી ધારે વરસાદ થયો શરૂ. શામળાજી, દેહ ગામડા સહિત ગ્રામ્ય પંથકમાં પણ વરસ્યો વરસાદ. લાંબા વિરામ બાદ વરસાદ થતાં વાતાવરણમાં પ્રસરી જવા પામી ઠંડક. વરસાદ થતાં ધરતીપુત્રોમાં છવાયો આનંદ. તો વરસાદને લઈને મુરઝાતા પાકને મળ્યું જીવતદાન. મગફળી, સોયાબીન, મકાઈ, કપાસ પાકના સહિતને થશે ફાયદો.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.